બાળકોને આ 5 ખોરાક ના ખવડાવો, સ્વાસ્થ્યને થશે નુકસાન. ઘણા ખાદ્ય પદાર્થો બાળકોના સ્વાસ્થ્ય માટે સારા નથી. દરેક માતા પિતા ઈચ્છે છે કે તેમનું બાળક સ્વસ્થ હોવાની સાથે માનસિક રીતે પણ સ્વસ્થ હોય, પરંતુ આજકાલ બાળકો હેલ્ધી ફૂડને ઓછી પ્રાથમિકતા આપે છે, જેના કારણે નાની ઉંમરમાં જ બાળકોને અનેક બીમારીઓ થવાનું જોખમ રહે છે. આજકાલ વ્યસ્ત જીવન અને નબળી જીવનશૈલીને કારણે ઘણીવાર માતા પિતાને તેમના બાળકોના સ્વાસ્થ્ય પર ધ્યાન આપવા માટે પૂરતો સમય નથી મળતો. આ કારણ છે કે ઘણી વખત માતા પિતા ઉતાવળ કરીને તેમના બાળકો માટે બહારથી વિવિધ પ્રકારના ખોરાક ખરીદે છે. આ ખાદ્ય પદાર્થો બાળકોના સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડવા ઉપરાંત તેમના વિકાસમાં પણ અસર કરે છે. બાળકોને સ્વસ્થ રાખવા માટે તેમના આહારમાં લીલા શાકભાજી, સૂકા ફળો, આખા અનાજ અને મોસમી ફળોનો સમાવેશ કરવો જોઈએ. તો ચાલો જાણીએ બાળકોને કયા કયા ખોરાક ખવડાવવા જોઈએ નહીં. 1. Fast food. આજકાલ બાળકો બર્ગર, પિઝા, ફ્રેન્ચ ફ્રાઈઝ અને પ્રોસેસ્ડ ફૂડ ખૂબ જ આરોગે છે, જેના કારણે આજના બાળકો નાની ઉંમરમાં જ સ્થૂળતા, ડાયાબિટીસ અને થાકનો ભોગ બને છે. આ ખોરાક બાળકોમાં વધુ પડતું ખાવાનું વલણ વધારે છે, જેના કારણે બાળકોનું વજન પણ ઝડપથી વધવા લાગે છે. 2. મીઠા પીણા એટલે કે કોલ્ડ ડ્રિંક્સ. બજારમાં મળતા મોટા ભાગના પીણાઓને મીઠા બનાવવા માટે ઘણી બધી ખાંડ ઉમેરવામાં આવે છે, જે શરીર માટે હાનિકારક છે અને બાળકોમાં દાંતના સડોનું કારણ બને છે અને ભવિષ્યમાં ડાયાબિટીસ અને સ્થૂળતાનું જોખમ અનેક ગણું વધી જાય છે. 3. મીઠો નાસ્તો. આજકાલ નાના બાળકો ઘણી બધી કૂકીઝ, ચોકલેટ અને મીઠાઈઓ ખાય છે. આ વસ્તુઓ શરીર માટે હાનિકારક છે અને બાળકોનું વજન ઝડપથી વધે છે અને આ ખોરાક બાળકો અતિશય ખાય છે, જેથી પેટમાં દુખાવો અને ખરાબ પાચન જેવી સમસ્યાઓ પેદા થઈ શકે છે.
4. Processed food. Processed ફૂડનું સેવન બાળકો માટે અને તેમના શરીર માટે હાનિકારક સાબિત થઈ શકે છે. પ્રોસેસ્ડ ફૂડનું સેવન બાળકોના વિકાસને અસર કરે છે અને તેમના માનસિક સ્વાસ્થ્યને પણ અસર કરે છે. બાળકોને ક્યારેય પ્રોસેસ્ડ ફૂડ ન આપવું જોઈએ. બાળકોને પેસ્ટ્રી, ચિપ્સ, નાસ્તો અને બિસ્કિટ આપવાનું ટાળો. 5. ઉચ્ચ મીઠાવાળો ખોરાક, એટલે કે જેમાં ખૂબ જ વધારે પડતું મીઠું વપરાતું હોય. બજારમાં ઘણા પ્રકારના નાસ્તા ઉપલબ્ધ છે જેમાં મીઠું ખૂબ જ હોય છે. આ ખાદ્ય પદાર્થો બાળકો માટે તો સ્વાદિષ્ટ હોય છે, પરંતુ તેના સેવનથી બાળકોમાં હાઈ બ્લડ પ્રેશર, ડાયાબિટીસ અને સ્થૂળતા જેવી શક્યતાઓ વધી જાય છે. બાળકોને બજારમાં મળતી ચિપ્સ અને નાસ્તો આપવાનું ટાળવું જોઈએ. જો તમે બાળકોને સ્વસ્થ, તંદુરસ્ત અને બીમારી વગરનું જીવન આપવા માગો છો તો આટલી વસ્તુ બાળકોને બિલકુલ ખવડાવો નહીં. અને જો બાળક આ વસ્તુ ખાવાની જીદ કરે તો બની શકે તેટલી ઓછી માત્રામાં ખવડાવવી જોઈએ.